આ તો હું વરત રહ્યો છું, પણ આ સોડિયું નીકળે ને કોક તો એને હથવારો થઈ જાય. મારે પૂજવા જવું એને હારે. આ સોડિયું કીના હાટું વરત રે કે હારો વર જડે એટલે રે. તો હું રહું ને તો મને કોક સોડી હારી જડી જાય. એ શંકર ભગવાન મને સોડી હારી ગોતી ગયો એટલે વાંધો તો ન રહો. એ ફૂલી બટા શ્યાં જાસ?
એ પૂજવા જાવ છું, બોલો ને વાંઢા કાકા.
એ પૂજવા જાસ?
તો
એ કીના હાટ તું પૂજવા જાસ?
એ વાંઢા કાકા, એમાં એવું છે, હું વરત એટલે રહું છું, મને છે ને હારો વર જડે ને એટલે.
એવું છે એ બટા?
હા.
એ બટા તો હું વરત રહું તો મને હારી સોડી જડી જાય.
<laughs> એ વાંઢા કાકા, તમે ગાંડા નથી થઈ ગયા ને?
એ ફૂલી બટા મારા દાંત નો ખાય, હું વરત રહ્યો છું.
એ વાંઢા કાકા, આ વરત છે ને ખાલી સોડિયું ના છે, તમારે ન રેવાય.
એ બોલમાં તું રે, તું બટા અહીં ઊભી રે, હું થાળી લેતો હું ખાઈ કા.
એ ઓ વાંઢા કાકા ગાંડા થઈ ગયા લાગે છે, આની વાટે ન રેવો, મારે મોડું થાય છે, લાય ખાયો કા પૂઈ જાવ.
ગોબર.
હા.
તારનું આ વરસ ચાલુ થઈ ગયા છે, આપણે રેવાય?
તારા બાપ આપણે રેવાય કોઈ દી.
તો
તારે શું ડગરી સેટકી ગઈ કે શું?
ના ના, મેં કીધું આપણે રેવાતા
એ તારા બાપ છોકરા કોઈ દી નો રે.
તો
બૈરાદરી.
બૈરા.
હા, સોડિયું સમજ્યો?
સોડિયું સોડિયું.
હા.
એ સોડિયું શું હાટ વરત રે?
હે, તને જ ખબર?
ના.
એ તારા બાપ છોકરો હારો જડે ને એટલે.
એટલે તમે બધા અહીંયા કા બેઠા છો, તમારે પૂજવા ન જાવું?
લે, અમારે શ્યાં પૂજવા જવાનું? અમે કાંઈ થોડાક આવા વરત રેવી છે.
હા.
તમે ગાંડા નથી થઈ ગયા ને?
કા?
એ તો ઓલા વાંઢા કાકા નથી, એ છે ને વરત રહ્યા છે, છોકરીઓ રે ને ઈ.
ટપુ કાકા?
હા.
વરત રહ્યા?
લે બોલ.
તો
હવે ન હોય, શું તું ખોટા ફાંકા મારતી?
એ હાસુ કહું છું, અને તમે ન માનતા ને હમણાં અહીંથી નીકળશે ત્યારે તમે જોઈ લીજો, તમે છોકરા હાવ ગાંડા થઈ ગયા છો.
હા
હે, બોલ.
બોલ, આ ટપુડો રહ્યો ને આપણને
બાપ ના આમ આબરૂ કાઢે આપણી માતાજી ના.
હાચી વાત.
હવે એને બાપ વરત રેવાય?
આ સોળિયુના વરત બોલ ટપુડો રે, આ વાંઢો રહ્યો ને.
એ શરમ વગરનો છે લ્યા, નગટા મુવા નગટા, સમજ્યો?
એને હમણાં એના આવવા દે, પૂજવા જ જવાનો છે ને.
હા.
આવવા.
લાય કાંઈ ગાયલો જાઓ, ફૂલડી મારી વાટી ઊભી છે. હું ને ફૂલડી બે શંકર ભગવાનને પૂજી આવી એટલે હથવારો તો થાય ને. લાય લો જાઓ.
એટલે આ સોડિયું એ કઈ પૂજવા નીકળી નહીં હોય આજ. આ વરત ચાલુ જ થઈ ગયા છે કે મને ખબર નહીં હોય. તો અત્યારમાં કેટલી અહીંથી નીકળી ગયું હોય. કાંઈ વાંધો નહીં, અડધી કલાક જેવું ઊભો રહું, જો નીકળે તો ભલે ને પાછો ઘરે ગયો તો. બાકી આજ એકાદીને પૂછી તો લેવું છે, લગ્ન કરી લેવા ડાયરેક્ટ, હા પાડે ને એટલે.
આય જાડિયા, તું શું અહીંયા ઊભો છો? તારે પૂજવા નથી જાવું?
હે પૂજવા?
હા.
તારો ડો હું થોડો કઈ પૂજવા જાવ.
લે, તમે વરત ન રહ્યા?
એટલે અમે કોઈ દી છોકરા થોડા વરત રે.
તે ઓલા વાંઢા કાકા નથી, એ છે ને વરત રહ્યા છે.
હા હે, ઈ વાંઢો ડોહર્યો ઈ.
હા. હા, હાવ ગાંડા થઈ ગયા છે.
એટલે એને કોક સમજાવો, કઈ વરત છોડ્યું ના હોય, તમારે ન રેવાય.
એ તો મેં કીધું પણ મારું ક્યાં માયના.
ગાંડા જેવા.
હમણે આવશે અહીંથી, તું જોઈ લીજે.
લે, આ ફૂલડી શા ગઈ? આ બોલો, મને મૂકીને વહી ગઈ લાગે છે. પણ કાંઈ નહીં, લાઈન હું એકલો પૂજી આવું. જો આ પૂજીશ નહીં ને તો હું વાંઢો રહી દઈશ, મને કોઈ છોડી નહીં દે. લાય જાવ.
ગોબર ટપુડો આવે છે કે નથી આવતો?
ના, એ જ ના આવતો.
નથી આવતો. આયો આયો, તારો હગલો આયો. આવવા દે, અહીંયા આવવા દે. એની તણી કાઢ નાખવી છે.
એ એ ટપુડા, એ લે,
એ મન નો બોલાતા. એ તમને એક વાત કહું, અહીં ફૂલડી નીકળી હતી.
બોલ. હા, પૂજવા જઈ.
આ જો મારી વાઈટે ન રે, બોલો, મને મૂકીને વહી ગઈ.
એ ઉભો રે, ઉભો રે.
એ એ વાંઢા, તું અમથો વાંઢો મરીશ અને હાંભર્યું અમે કે તું વરત રેસ.
શું છે? હા, તે વરાત્રે જ રહ્યો છું.
એ કોડ એ સોડ્યું ને રેવાના હોય અને તું રેસ.
તો તમને કઈ વાંધો છે?
વાંધો તો હોય ને નકટા તારા લીધે અમને કે હે કે વરત રહ્યા, હવે અમે રેવી,
હા,
તે તમારે રહી જવાય ને, હારી છોડી ચડી જાય તમને.
અમે કઈ બૈરા સેવી? તું આ બય મુઓ બય.
એ એક કામ કર, બે બની જા, સોડી બની જા તું.
હા
એ બઈ ન કેવો, આ બઈ હાટું દ્રાવ છું વરત શું?
એ ગઈ જા, હવે તને કોઈ નો દે. હે દે આને.
સમજો, તારા લીધે અમારે બધાને સાંભળવાનું થાય છે.
હા
એ હા બ્રો, આ મન નો બોલાતા, જવા દો.
બોલ.
એ બે બની જા.
હા
એ ગોબર, હાલ વાહે જવું છે.
એને વાહે.
હા, સમજો, એની હે ને અણી કાઢ નાખવી છે.
હા
હાલ.
એટલે છે ને ગામ મૂકીને વહી જાય.
હા, હાશી વાત.
હે
આના લીધે કાકા સોડિયું આપણને કે.
હા હાય.
હાય.
હે ફૂલી, આ છોકરા વરત રે તો હાસુકા મસ્તીની બાયડી જડે.
હા. એલા, હું તને કેટલી વાર કહું, આ વરત છે ને સોડિયુંના છે, છોકરાના નથી.
હા પણ હવે
તમે તો આવા ના આવા રહ્યા, હાવ ગાંડા છો.
એ ફૂલડી બેટા, મને કામ મૂકીને વી આવી અહીંયા?
એ મારે પૂજવા જવાનું મોડું થતું તો એટલે.
તમારે વાઈટે ન રેવે ઘડીક?
તમારા વાટે હું રહું, તમારે પૂજવા જવાનું મોડું થાય છે, ઘરે કેટલું કામ છે.
એલા એ લપ મૂકો, તમે વરત રે?
એ હા, હું વરત રહ્યો હોઉં.
હે હજી પૈણવાનો શોખ?
એ પૈણવાનો શોખ તો હોય જ તે ને, કઈ વાંઢો મરવાનું હે?
હાવ ગાંડા રૂકે છે.
તું બોલ માને કાંઈ.
એટલે રાડિયા તું વરત નથી રહ્યો ને ઊભો
એ ના એટલે હું તો અમથો ઊભો અહીંયા.
ના ના ના, લાગી એવું કા?
ઠેક ને.
એ એટલે તમે રહ્યા છો?
ના લે, અમર નામ ક્યાં દે?
તો
મારું નામ ક્યાં દે કાકા?
પણ આપણે કઈ નહીં રહ્યા, ડોહા રહ્યા છે.
આ રહ્યો.
આ નથી આબરૂ કાઢી આપણે, બોલ.
આના લીધે કાકા આપણે હા ભરવાનું થાય છે. આ ડોહો રહ્યો ને સોડિયું વરત રહીને બેઠો.
એટલે પણ ભલે ને રહ્યા હોય એને ભલા માણા હરખ હોય પૈણવાનો, લગન નથી થયા તો રહ્યા હોય ભાઈ.
બરોબર, એક કામ કરો, તું હારો હાર સોડી બની જાય ને હારો હાર
એટલે
હા, એટલે તને સારો ઘરવાળો મળે.
બે સોડિયું બની જાવ અને પછી બે વરત રીજો અને શંકર બાપાને પૂજવા જાય.
એ મારે કાંઈ સોડી બનવાનો શોખ નથી, બરોબર? આને એ છે એને બનાવી દે.
એટલે તું એની બાજુ સડી ગયો કા? ઘડીક તો મારી બાજુ ખેંચ્યું કા? તમે લોહી પી ગયા મારું. કેરનું કાંઈ કહેતો નતો એટલે હે?
એ ડોહા બે બની જાય, એક કામ કર.
એ ટપડા,
ઊભી નો તું તે ઊભી ના જો તમારી માને ઊભી ના જો.
મને
<laughs> ટપુ કાકા આવા નાવા રહ્યા. હાલો હું ગાયો ઘા પૂઈ જાઉં, મારે મોડું થાય છે.
એ ભાઈ, તારો બાપ આયો ટપુડો.
ટકુડો ખારો થઈ ગયો, ભાગો ભાગો. આ મારા દીકરા મને વરત નહીં રહેવા દે. હવે મારા વરત રહેવા જ નથી, ભાંગી નાખ્યા મારા વરત. લાય ઘરે આવેલો જો.